જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આજે જુઓ પાછો નવો અખતરો આવી ગયો છે. હવે આ શું છે ભાઈ? તો કે આ છે ને પંખો છે અને આપણે રાજકોટ મળી જાય છે, ગાયત્રી કંપની છે. મોબાઈલ નંબર મળશે તો નીચે આપી દઈશું, કોઈને લેવો હોય તો. તો ખેડૂત મિત્રો, ખાસ આપણા ખેતીકામ પવનની રાહ જોઈ અને આપણે બેઠા રહેતા હોય, ઘણા કામ ઊભા રહી જતા હોય અને કેટલું બધું જુઓ હવાના પ્રેશરથી મગફળી ઉડી રહી છે. તો આટલી બધી જોરદાર હવા આવતી હોય, પવનની હવરી દિશામાં રાખી દેવાનું. જુઓ કેટલી બધી ડાખરી છે, સીધી સાફ થઈ ગઈ. અને અહીં જે ઉપણાય છે તે લુગડું સીધું ખેંચી અને લઈ લેવામાં આવે છે અને આ રીતે હાથથી સીધું કામ લેવામાં આવે છે. જુઓ કેટલી ઝડપ થાય છે. તો તમામ ખેડૂત મિત્રો, આવી જે સામાન્ય વસ્તુ હોય એ આપણે વહાવી લઈએ તો આપણું ખેતી કામ ઘણું બધું સહેલું થઈ જતું હોય. અને જુઓ આ રીતે તારવી અને ભરવાથી ધૂળ છે ને ડાયરેક્ટ નીચે રહી જતી હોય. થોડાક અનુભવી માણસો હોય ને તો ઘણું બધું સહેલું પડતું હોય. અને જુઓ અહીં જ્યાં ઉપણાય છે ત્યાં પણ તરવાઈ રહ્યું છે. અને આ તારવવાથી તમે જુઓ પાછળ ખાલી ડાખરી, એમાં દોડવા વીણી દઈએ ને તોય હાલે. તો અનુભવી માણસોને કામે કહીએ ને તો પણ ઓછી મજૂરીએ સારું કામ થતું હોય. તો ખેડૂત મિત્રો, આવા સાધન વસાવી અને આપણે ખેતીને ઘણી બધી સહેલી કરી શકીએ. અને સૂર્યોદય ફાર્મ ઉપર મસ્તીના જે આપણા હીરા મોતી ઘઉં તમને મેં પોસ્ટમાં બતાવ્યા હતા ને એ ઉગી ગયા છે. આજે સાત દિવસ થઈ ગયા છે અને જુઓ ઉગાવો એક એકદમ મસ્ત આવ્યો છે. અને આપણે ખાલી વીઘે બાવીસ કિલા જેવું બિયારણ નાખી અને હીરા મોતી ઘઉં જે ખાવામાં અમૃત અને બેસ્ટ છે તે વાવેલા છે. તો કિસાન મિત્રો, જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.